prophet mohammad પર ટીપ્પણી કરનાર નૂપુર શર્માના વિદેશી નેતાએ વખાણ કર્યા છે અને તેમને બહાદુર ગણાવ્યા છે. આ વિદેશી નેતા ભારત આવીને ભાજપના ભૂતપૂર્વ પ્રવક્તાને મળવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. હું છું આનંદ શુક્લ, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. નૂપુર શર્માનું નામ ફરી એકવાર ચર્ચામાં છે. આ વખતે nedharlandsના દક્ષિણપંથી નેતા Geert Wildersએ ભાજપના ભૂતપૂર્વ પ્રવક્તાને મળવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તેમણે નૂપુર શર્માને બહાદુર ગણાવ્યા છે. જોકે આ પહેલી વાર નથી કે જ્યારે વાઇલ્ડર્સે નૂપુર શર્માના વખાણ કર્યા હોય. વિવાદિત ટિપ્પણીને લઈને ભારતમાં થયેલા તણાવ બાદ પણ વાઇલ્ડર્સે નૂપુર શર્માનો બચાવ કર્યો હતો. વાઇલ્ડર્સે સોશિયલ મીડિયા ઉપર લખ્યું છે, હું બહાદુર નૂપુર શર્માના સમર્થનનો એક વ્યક્તિગત સંદેશ મોકલું છું, જેમને માત્ર સાચું બોલવા માટે ઇસ્લામનું પાલન કરનારાઓ તરફથી ધમકીઓ મળી હતી. આઝાદીથી પ્રેમ કરનારા દુનિયાભરના લોકોએ તેમનું સમર્થન કરવું જોઈએ. મને આશા છે કે ભારત યાત્રા દરમિયાન તેમને મળી શકીશ. ઓગસ્ટ 2019માં ભાજપ સરકારે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370ને હટાવવાનું એલાન કર્યું હતું. તેના પર પણ વાઇલ્ડર્સે ભારત સરકારનું સમર્થન કર્યું હતું. નૂપુર શર્માને લઈને nedharlandsના દક્ષિણપંથી નેતાએ કહ્યું છે કે તુષ્ટિકરણ ક્યારેય કામ આવતું નથી, આનાથી ચીજો વધુ ખરાબ થાય છે. માટે મારા ભારતીય દોસ્તો, ઇસ્લામિક દેશોથી ડરો નહીં, આઝાદી માટે ઊભા થાઓ અને સત્ય બોલનાર રાજનેતાના બચાવ પર ગર્વ કરો. 2022માં એક ટેલિવિઝન ડિબેટ દરમિયાન ભાજપના તત્કાલીન પ્રવક્તા તરીકે નૂપુર શર્માએ એક પેનલિસ્ટ દ્વારા ભગવાન શિવ પર અણછાજતી કોમેન્ટ કરવામાં આવી હતી. આ કોમેન્ટના જવાબમાં પયગંબર મોહમ્મદ પર તેમણે કેટલાક ધાર્મિક ગ્રંથોને ટાંકી અને ટિપ્પણી કરી હતી. તેના પછી ખૂબ વિવાદ થયો હતો. ઘણા મોટા મુસ્લિમ દેશોએ પણ નિવેદન પર વાંધો વ્યક્ત કર્યો હતો. બાદમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂપુર શર્માને પાર્ટી પ્રવક્તા પદેથી પણ પહેલા હટાવવામાં આવ્યા અને બાદમાં ભાજપની પ્રાથમિક સદસ્યતામાંથી પણ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. હવે સવાલ અહીંયા એ છે કે સાચું બોલવું અને સારું બોલવું એ શીખવાડવામાં આવે છે, પણ સત્ય એ કડવું હોય તો એને શા માટે સ્વીકારવામાં આવતું નથી હોતું?
શું કહેલી વાત એ સત્ય હતી એ પણ ચકાસવામાં આવતું નથી. તો ભારતની અંદર ડાયલોગ અને ડિબેટની આટલી શૂન્યતા એ શા માટે? જો લોકતાંત્રિક દેશ તરીકે, લોકશાહીની જનની તરીકે આપણે ભારત ઉપર ગર્વ કરીએ છીએ, તો ભારતની અંદર લોકતાંત્રિક રીતે ડાયલોગ એ કોઈ મુદ્દાઓ ઉપર શા માટે ન થઈ શકે અને ડાયલોગ દ્વારા કોઈ મુદ્દાઓના સમાધાન શા માટે ન થાય? એ સૌથી મોટી વિડંબના છે ભારતના રાજકારણની, ભારતના સમાજ જીવનની અને ભારતના જે સાંસ્કૃતિક મૂલ્યો છે એ મૂલ્યોના સંરક્ષણની. આ સૌથી મોટી વિડંબના છે. ક્યારે દૂર થશે, કેવી રીતે દૂર થશે, સમાજમાં પરિપક્વતા ક્યારે આવશે, ક્યારે સમાજની અંદર ડાયલોગની ક્ષમતાઓ વધશે, ક્યારે ટોલરન્સ એ એની અપેક્ષા જે ચોક્કસ સમુદાય પાસેથી રાખવામાં આવે છે એના સિવાયના તમામ સમુદાયો એ આવી ડાયલોગની અપેક્ષાઓ ક્યારે પૂરી કરશે?